પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમમાં આજે ફરી એક વખત welcome party યોજાઈ રહી છે. પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી, મહેશ વસાવા આજે ભાજપમાં જોડાવવા જઈ રહ્યા છે. વિધિવત રીતે તેમને ખેસ અને ટોપી પહેરાવી ભાજપમાં welcome કરવામાં આવશે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ બંનેને પાર્ટીમાં આવકારશે. જિલ્લા પંચાયતના કેટલાક પૂર્વ સભ્યો પણ ભાજપમાં જોડાવવા જઈ રહ્યા છે. તો ફરી એક વખત ભાજપમાં welcome party આજે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે welcome party યોજાઈ રહી છે. પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી, મહેશ વસાવા ભાજપમાં જોડાશે. તો ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ બંનેને પાર્ટીમાં આવકારશે. જિલ્લા પંચાયતના કેટલાક પૂર્વ સભ્યો પણ ભાજપમાં વિધિવત રીતે સામેલ થઈ જશે. આ વિશે વધુ જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ આપણી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે આજે ફરી એક વખત welcome party છે. પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી અને મહેશ વસાવા આજે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. શું વધુ જાણકારી?
જુહી, એક કરેક્શન છે કરી દઉં કે અરવિંદ લાડાણી આજે નથી જોડાવાના. અરવિંદ લાડાણી ચૌદમી માર્ચના રોજ વંથલી ખાતે પોતાનું શક્તિ પ્રદર્શન કરી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. આજે બીટીપીના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે અને તે અહીંયા થોડીવાર પહેલા પહોંચી ચૂક્યા છે. અને એક બીજી વાત પણ આવી છે કે પાલનપુરના પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલ પણ ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાવાના છે તેવી વાત આવી છે, પરંતુ હજી સુધી તેઓ અહીંયા કમલમ નથી પહોંચ્યા. આપ દ્રશ્યની અંદર જુઓ છો એ પ્રમાણે અન્ય લોકો જે આજે ભારતીય જનતા પાર્ટીમાં મધ્ય ગુજરાતથી જોડાવાના છે તે લોકો પહોંચી રહ્યા છે. બાર વાગ્યાનો સમય નક્કી કરવામાં આવ્યો છે. સી આર પાટીલ, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, બીટીપીના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાને વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડવાના છે. ત્યારે એ થોડીવાર પહેલા જ અહીંયા પહોંચ્યા છે અને બાકીના લોકો પણ અહીંયા પહોંચી રહ્યા છે. દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું. કમલમ ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતનું મુખ્ય કાર્યાલય છે કે અહીંયા થોડીવાર પહેલા જ મહેશ વસાવા પહોંચ્યા અને તેમની સાથે તેમના સમર્થકો પણ પહોંચ્યા છે. આ અંદરના દ્રશ્યો છે કે જ્યાં મહેશ વસાવા અત્યારે ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા સાથે બેઠા છે અને તેમની સાથે ચર્ચા કરી રહ્યા છે. થોડી વારની અંદર એટલે કે બાર વાગ્યાનો સમય નક્કી કરવામાં આવ્યો છે. બાર વાગ્યા આસપાસ સી આર પાટીલ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, તે અહીંયા પહોંચશે અને ત્યારબાદ આ કાર્યક્રમ શરૂ થશે. કાર્યક્રમની અંદર વિધિવત રીતે મહેશ વસાવાને ભારતીય જનતા પાર્ટીમાં ખેસ અને ટોપી પહેરાવી અને આવકારવામાં આવશે. તો અન્ય એક નામ પણ આવ્યું છે, પૂર્વ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે, તે નામ છે પાલનપુરના પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલ. જો કે મહેશ પટેલ હજી સુધી અહીંયા પહોંચ્યા નથી, પરંતુ મારા સહયોગી બનાસકાંઠાના છે તેમણે આ વાત સ્પષ્ટ કરી છે કે મહેશ પટેલ પણ અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાશે, તેઓ થોડી વારમાં કોંગ્રેસમાંથી રાજીનામું આપશે તે પ્રકારની વાત મારા સહયોગી રતન સાંગિયા તરફથી આ માહિતી આપવામાં આવી છે. તો અત્યારે આ લોકો મહેશ વસાવા જે છે બીટીપીના પૂર્વ ધારાસભ્ય, તેમના સમર્થકો અને તે પોતે કમલમ પહોંચી ચૂક્યા છે અને થોડી વારની અંદર એટલે કે બાર વાગ્યે આ કાર્યક્રમ શરૂ થશે.
જી
અરવિંદ લાડાણી ચૌદમી માર્ચના રોજ વંથલી ખાતે કાર્યક્રમ યોજાશે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ જશે અને ત્યાં તેઓ ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે જોડાશે.
જી જી, આભાર હિરેન, આપ જોડાઈને તમામ વિગતો આપી તે માટે.